નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આજે વહેલી સવારથી વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળ્યો છે. પોષ મહિનો શરૂ થતા છતાં અપેક્ષિત ઠંડી ન પડતા પહેલેથી જ ચિંતિત ખેડૂતો માટે હવે નવી ચિંતા ઊભી થઈ છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા વરસાદની આશંકા સેવાઈ રહી છે. થરાદ ડેપોની બસને ભાવનગરના નિરમા પાટિયા નજીક ગુરુવાર રાત્રે અચાનક વચ્ચે ગાય આવી જતા 51 મુસાફરો ભરેલ બસ ડિવાઈડર પર ચડી ગઈ હતી. જોકે ડ્રાઈવરની સજાગતાને કારણે 51 પેસેન્જર ભરેલ બસમાં એક પણને ઈજા પહોંચી ન હતી. બનાસકાંઠા જિલ્લામાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા તાજેતરમાં કરવામાં આવેલી તપાસમાં ચિંતાજનક પરિણામો સામે આવ્યા છે. Food Safety and Standard Act 2006 અંતર્ગત કરાયેલી તપાસમાં વિવિધ પેઢીઓમાંથી લેવાયેલા ઘી, ખાદ્ય મસાલા અને તેલના નમૂનાઓ માનક ધોરણો પર ખરા ન ઉતર્યા હોવાનું જાહેર થયું છે. બનાસકાંઠા જિલ્લા રોજગાર વિનિમય કચેરી અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો યોજાયો. ધારાસભ્ય અનિકેત ઠાકરના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં 1352 યુવાનોએ ભાગ લીધો હતો. અંબાજી ખાતે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું 53મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજાયું હતું. 2 દિવસ સુધી ચાલનારા આ અધિવેશનમાં રાજ્યભરના 3200થી વધુ આચાર્યશ્રીઓનું ડેલિગેશન અંબાજી ખાતે પધાર્યું છે. ગુજરાતના શિક્ષણવિદો રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અસરકારક અમલીકરણ તથા શિક્ષણને સર્વોચ્ચ શિખરે પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના આચાર્યશ્રીઓના અધિવેશનનું આયોજન કરાયું છે. પાલનપુર શહેરના ઈદગાહ રોડ પર થયેલ લૂંટની ઘટનામાં પોલીસે માત્ર 24 કલાકમાં આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. 2 દિવસ પહેલા મોટી બજારમાં દુકાન ધરાવતા વેપારી અશોકભાઈ શાહ પાસેથી એક ઇસમે રોકડ રકમ, સોના ચાંદીના દાગીના સહિત કુલ 11 લાખના મુદ્દામાલ ભરેલ બેગની લૂંટ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ નવા વાવથરાદ જિલ્લામાં સમાવિષ્ટ ધાનેરા તાલુકાના લોકોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. ધાનેરા હિતરક્ષક સમિતિએ શહેરના લાલ ચોક ખાતે ધરણા યોજ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને આગેવાનો જોડાયા હતા. શક્તિપીઠ અંબાજી મંદિરના માર્ગો પર વાહનો પર થતા પથ્થરમારાના ગુનેગારોને પોલીસે ઝડપી પાડ્યા છે. અંબાજી પોલીસે 4 આરોપીની ધરપકડ કરી છે, જેઓ લાંબા સમયથી પહાડી વિસ્તારમાં વાહનો પર પથ્થરમારો કરી યાત્રીઓને હેરાન કરતા હતા. આ ઘટનામાં અનેક વાહનો અને યાત્રીઓને નુકસાન પહોંચ્યું હતું.
રબારી સમાજ દ્વારા આયોજિત સન્માન સમારંભમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ હળવી મજાકમાં કહ્યું હતું કે 5 અને 11 16 થાય તો વધાવો થાય, હું ભૂવો નથી પણ ભુવાઓ ભેગો રહું છું ખરા. રબારી સમાજના સન્માન સમારોહ વખતે કોંગ્રેસના નેતા ઠાકરશીભાઈ રબારીએ જિલ્લા બનવા બદલ શંકર ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને ગુજરાત રાજ્ય શિક્ષણ સેવા વર્ગ 3 કર્મચારી મંડળ દ્વારા આયોજિત સરકારી શિક્ષકોની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 7નો શુભારંભ થયો છે. અંબાજી ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.